નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, હાલ હમણાં દુઃખદ નિધન થયું. જ્યાં મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે વાત કરીએ તો બાપરે, લાઈવ મેચમાં એમ્પાયરનું મોત. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, મુંબઈના એક ક્રિકેટ ગ્રાઉન્ડ પર લાઈવ મેચ દરમિયાન એમ્પાયર પ્રસાદ માલગાંવકરનું ત્યારે અવસાન થયું છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે આ ઘટના ક્રોસ મેદાનમાં સુંદર ક્રિકેટ ક્લબ ગ્રાઉન્ડ પર ત્યારે કેઆરપી લેવલ અને ક્રેસન સીસી ત્યારે વચ્ચે બામા કપ અંડર ઓગણીસ મેચ દરમિયાન બની હતી. મળતી વિગતો વાત કરવામાં આવે તો આ વધુ જણાવી દઈએ કે મેચની અગિયારમી ઓવરમાં ત્યારે સ્ક્વેર લેગ પર ઊભા હતા અને ત્યારે તે અચાનક પડી ગયા અને તે મૃત્યુ પામ્યા હતા. તો વધુ મળતી વિગતો આપને એ પણ જણાવી દઈએ કે જો કે ડૉક્ટરે કહ્યું કે તેમનું મૃત્યુ કાર્ડિયાક ત્યારે અટકના કારણે થયું છે. જી આ મિત્રો, અત્યારે દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.